શ્રી શિવ મહાપુરાણ, શ્રી શિવ મહાપુરાણ. આપણે આવ્યા છીએ બારમાનો પહેલો, બારમાનો પહેલો. આપણે ગણપતિ દાદા રિદ્ધિ સિદ્ધિ સહિત આખો પરિવારને યાદ કરશું ને મારા મિત્રોને બાળ સંસ્કાર, બાળકોને બાળ સંસ્કાર કેન્દ્રમાં મોકલજો, વડીલ દાદાની કેસેટમાં જાજો અને બની શકે તો દાદાની કેસેટમાં પણ બાળકોને લઈ જાજો. એથી કરી તમારા બાળકોને સારા વિચાર આપે. અત્યારની જનરેટર છે જે અત્યારના બાળકો મા બાપને સાચવતા નથી, તો આપણી પ્રજા પછી આપણે કાલ સવારે આપણે પણ વૃદ્ધાશ્રમમાં ના જવું પડે. એટલા માટે તમારી જનરેટરને તમારે કોઈનું વૃદ્ધાશ્રમમાં ના જવું પડે એટલા માટે તમે સારા વિચાર નાનપણથી આપશો, સારા સંસ્કાર આપશો, તમારો કોઈ દિવસ અવળે રસ્તે કોઈ બાળક એવું હશે ને તો એનાથી પણ પોતે પાછું ખસી જશે ધીરેકથી, એને ખબર નહીં પડે ને એવી રીતના. અને આપણે એક કડી લેશું ત્રિકાળ સંધ્યાની. કરાગ્રે વસતે લક્ષ્મી કર મૂલે. ના, પેલા આપણે દાદાને યાદ કરશું, હાચું હરીને યાદ કરશું, પછી લેશું. મારા ભોળાનાથને યાદ કરશું, મહાદેવને. એ હર હર શંભુ, હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા, મારી ધૂન લાગી. હે પાર્વતીના, હે પાર્વતીના પ્યારા, તમારી ધૂન લાગી. હર હર શંભુ, હે હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા, તમારી ધૂન લાગી. પાર્વતીના પિતા, તમારી ધૂન લાગી. ગણપતિ, હે પાર્વતીના પતિ, તમારી ધૂન લાગી. ગણપતિના પિતા, તમારી ધૂન લાગી. એ લાગી લાગી લાગી, અરે ભૂલી જાય એવી લાગી. એ ભૂલીએ ભૂલીએ ભૂલીએ, પ્રભુને ના ભૂલીએ. એ ભૂલીએ ભૂલીએ ભૂલીએ, હરીને ના ભૂલીએ. હા, એ લાગી લાગી લાગી. જો આપણે આમાં કડી બોલતા ભૂલી જાય તો ભલે, પણ આપણા હરીને આપણે ભૂલવા ના જોઈએ. આપણે એવા છીએ, આપણી અંદર બેઠો છે પરમાત્મા, એને ના ભૂલવા જોઈએ. આપણે આપણે આવ્યા છીએ આપણી અંદર પરમાત્મા બેઠો છે, એને ના ભૂલવા જોઈએ. શ્રીશિવ મહાપુરાણ એના લેખક છે મહર્ષિ વેદ. અને બારમી આપણે એવા છીએ, બીજાનો બારમો ભાગ, એનો પહેલો, બારમાનો પહેલો, હું કદાચ ખાલી એટલું જ લખીશ બારમાનો પહેલો, પણ એમ વાર્તા નામ નહીં લખું. નિર્ગુણ અને સગુણ શિવ ભક્તિ. નિર્ગુણ અને સગુણ શિવ ભક્તિ એનો આપને મહિમા સમજાવશે. નિર્ગુણ એટલે શું ને સગુણ એટલે શું? હે તાત, હે પ્રજાપતિ બ્રહ્મા, આપ તો શિવા શક્ત બુદ્ધિવાળા છો, આવા ધન્ય છો તે તાત અમને તે પૂજા વિધિ વિશે ફરીથી વિસ્તારપૂર્વક સમજાવો. હે પ્રભુ, તમે અમને ફરીથી વિસ્તારપૂર્વક અને વ્યવસ્થિત રીતે તમે અમને સમજાવો. તમે તો બુદ્ધિશાળી છો, મહાન છો, તેજસ્વી છો, તો તમે અમને શાંતિથી વિધિપૂર્વક સમજાવો. બ્રહ્મા કહેવા લાગ્યા બ્રહ્મા કહેવા લાગ્યા, હે મુનિ, એક વખત કમળમાં ઉત્પન્ન થયેલા મેં સર્વદેવો અને ઋષિઓને બોલાવી પ્રેમથી કહ્યું હતું. જો શું કહે છે, કેવું સરસ કહે છે જો ભગવાન. મુનિ, એક વખત કમળમાં ઉત્પન્ન થયેલા મેં સર્વદેવો અને ઋષિઓને બોલાવી પ્રેમથી કહ્યું હતું પ્રેમથી કહ્યું હતું કે તમે નિત્ય સુખી થવામાં શ્રદ્ધા હોય તો અમને અને નિત્ય સુખી થવાની શ્રદ્ધા હોય તો અને સિદ્ધિ મેળવવાની ઈચ્છા હોય તો મારી સાથે ક્ષીર સમુદ્ર કિનારે ચાલો. ક્ષીર સમુદ્રના કિનારે તમે બધા ચાલો. ત્યાં વિષ્ણુદેવ બિરાજે છે. એટલે કે સમુદ્રમાં કિનારે આવો, ત્યાં વિષ્ણુ ભગવાન બિરાજમાન છે.
એટલે અમે સૌ વિષ્ણુ પાસે જઈ હાથ જોડી નમસ્કાર કરી સ્તુતિ કરી. ત્યારે વિષ્ણુ ભગવાનને હાથ જોડી નમસ્કાર કરી અને સ્તુતિ કરી ત્યારે અમને ભગવાનને સ્તુતિ કરી. હે ભગવાન, ને બ્રહ્માદિ દેવોના ત્યાં ઉભેલા જોઈ શિવના ચરણ કમળનું સ્મરણ કરતા ઉત્પન્ન વયના કહેવા લાગ્યા છે. ઉત્પન્ન વયના વચનો જો સ્મરણ કરતા ઉન્મત્ત વચન કહેવા લાગ્યા કે હે બ્રહ્માદિ દેવો, હે બ્રહ્માના દેવો, આપ સૌ શા શા સારું અહીં આવ્યા છો? આપ સૌ શા સારું અહીં આવ્યા છો? તમારું પ્રાયોજન શું છે? તમારું પ્રાયોજન શું છે તે કહો, કે તમારી પરિસ્થિતિ શું છે ને તમારું કહાની શું છે તે અમને કહો. આ તો વચન સાંભળી બ્રહ્મા બોલ્યા. આવા વચન સાંભળીને બ્રહ્માજી બોલ્યા કે ભગવાન, વિષયક અમારા પ્રશ્નના ઉત્તરમાં જણા જવાબ આપો. વિષયક અમારા પ્રશ્નના ઉત્તરમાં જવાબ આપો પ્રભુ. અરે કે દુઃખમાંથી મુક્ત કરનાર નિત્ય સેવા ક્યાં દેવની કરવી? અમને દુઃખમાંથી મુક્તિ મળે તો અમારે કયા દેવની સેવા પૂજા કરવી એમ તમે અમને વિધિપૂર્વક સમજાવો અને કહો અમને. એમ આ લોકો એને રિક્વેસ્ટ કરવા લાગ્યા અને વિનંતી કરવા લાગ્યા કે તમે કૃપા કરી અને અમને સમજાવો કે અમારે દુઃખમાંથી ઉગારવું હોય તો અમારે કયા ભગવાનને, કયા દેવોને માનવું અને પૂજા કરવી અને કેવી રીતે કરવી તે કહો. અમારે પૂજા વિધિ કઈ રીતે અને કેવી રીતે કરવી તે અમને કૃપા કરી જણાવો. આમ કહીને કહે છે. વિષ્ણુદેવ કહેવા લાગ્યા, હે બ્રહ્માદેવ, હે દેવો, સુખ અને આપનાર શિવલિંગનું હર હંમેશ પૂજન કરવું. સુખ આપનાર, તમારે જો સુખી થવું હોય તો રોજ તમારે શિવલિંગની પૂજા કરવી, રોજ પ્રાર્થના કરવી અને એની પાસેથી તમારે પ્રેમથી મનમાં ભાવપૂર્વક અંદર બિરાજમાન કરી મહાદેવને એની પાસે સ્તુતિ કરવી અને નમ્રથી માંગવું.
પૂજન કરવું યોગ્ય છે. એનું મહાદેવનું પૂજન કરવું યોગ્ય છે, કારણ કે દેવાધિદેવ લિંગ મૂર્તિ મહેશ્વરનો ત્યાગ કરી, દેવાધિદેવ લિંગ બુદ્ધિ લિંગ મૂર્તિ મહેશ્વરનો ત્યાગ કરી એ તારના પુત્રો સાથે નાશ પામ્યા હતા. તારના પુત્રો સાથે નાશ પામ્યા હતા. ત્યારે હે બ્રહ્મા, શિવલિંગનું પૂજન કરવાથી જે દેવો દાનવો હું અને તમે બધા જ શ્રેષ્ઠ બન્યા છીએ. દેવો, દાનવો અને હું બધા જ, આપણે બધા જ શ્રેષ્ઠ બન્યા છીએ. માટે હર કોઈએ શિવલિંગનું નિત્ય પૂજન કરવું. એટલે ભગવાન કહે છે, માટે બધાએ, હર કોઈએ રોજ શિવલિંગનું પૂજન કરવું. બની શકે તો આપને ટાઈમ ના હોય તો એને ખાલી એક કળશ પાણીનો જલ રેડીને તો પણ એ સ્વીકારી લે છે. અને ભગવાને એનો આપણે શિવલિંગને સ્પર્શ સ્પર્શ કરી લઈને તો એ આપણો બેડો પાર થઈ જાય છે. કારણ કે આપણું એને શિવલિંગને હાથ સ્પર્શ થયો એટલે આપણે એના આશીર્વાદ મળી ગયા આપણને, એવું આપણે વિચારે. ભગવાનને ખાલી આપણે એનો હાથ સ્પર્શ થઈ જાય ને તો પણ આપને પૂજન કરવું, નિત્ય પૂજન કરવું. જે તે ક્ષણે પૂજન ન કરતા જે હાનિ થાય છે, જે તે જ્યાં ત્યાં પૂજન કરતા તેની હાનિ થાય છે, દોષ થાય છે, તે મૂર્ખાય છે અને દોષ થાય છે અને તે મૂર્ખાય છે. સદાશિવ શિવલિંગનું સ્મરણ કરવું. સ્મરણ પૂજાથી કદી દુઃખી થતા નથી. સ્મરણ પૂજાથી કદી દુઃખી થતા નથી. તો આવી જ રીતે આપણે ભગવાનને કહેશું કે હે ભગવાન, તમે અમને થોડીક શક્તિ આપો તો અમે તમને રોજ યાદ કરી શકીએ. અને ખાલી અમે એક લોટો જળ ચડાવીને તમને તોય અમારું શરીર પવિત્ર થઈ જાય. પ્રભુ, એક લોટો જળ આપણે કઈ પૂજા ના કરી શકીએ, પંચામૃત ના ધરી શકીએ, એને અબીલ ગુલાલ કંકુ ના ધરી શકીએ, એને ચંદન ના ચડાવી શકીએ, તો ખાલી એક લોટો આપણે ભગવાનને પાણીનો ચડાવશું ને તો પણ ખુશ થઈ જશે. એ ભગવાન, તમે અમને શક્તિ આપો કે અમે તમારું કાંઈક પણ થોડું કરી શકીએ એવી અમને શક્તિ આપો હે પ્રભુ. અને મારા બાળકોને અપીલ છે, બની શકે તો તમે દાદાના કેન્દ્રમાં મોકલજો, બની શકે તો તમે કાંઈ પણ થોડું ઘણું કરજો અને એથી તમને તમારા બાળકોને સારા વિચાર મળે. અત્યારની પેઢી જે વૃદ્ધાશ્રમ ખોલવા પડે છે, ખોટા બાળકોને ઓલું કરવું પડે છે, તો એથી કરી અત્યારની પેઢીને આપણે વૃદ્ધાશ્રમ ન ખોલવા પડે, તો એથી કરી તમે સારા વિચાર મળે એવી તમને મારી અપીલ છે. ના.